નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં પેલ બે લાઇકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો બાબરા ત્રણ હજાર પચાસ થી ત્રણ હજાર ચારસો વિરમગામ ત્રણ હજાર સો થી ત્રણ હજાર ચારસો પંચાણું જામખંભાળિયા ત્રણ હજાર સો થી ત્રણ હજાર પાંચસો પાસઠ પાટડી ત્રણ હજાર ચારસો થી ત્રણ હજાર છસો સાવરકુંડલા ત્રણ હજાર એક થી ત્રણ હજાર પાંચસો બાવન સમી ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર છસો પચીસ મોરબી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર પાંચસો સિત્તેર અમરેલી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર ત્રણસો એંસી ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર પાંચસો સોળ અંજાર ત્રણ હજાર પાંચસો ચાલીસથી ત્રણ હજાર છસો એંસી માંડલ ત્રણ હજાર ચારસો એકથી ત્રણ હજાર છસો ધીમા ત્રણ હજાર સોથી ત્રણ હજાર સાતસો અગિયાર નેનાવા ત્રણ હજારથી ત્રણ હજાર છસો એકાણું રાજકોટ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો ચોરાણું વાંકાનેર ત્રણ હજાર સોથી ત્રણ હજાર છસો સિત્તેર હિંમતનગર બે હજારથી ત્રણ હજાર ત્રણસો હારીજ ત્રણ હજાર ત્રણસો પિંચોતેરથી ત્રણ હજાર સાતસો પાસઠ થરાદ બે હજાર સાતસોથી ત્રણ હજાર સાતસો નેવું दिवदर तर हज़ार तरह सौ एकतालीस थी तरह हज़ार आठ सौ एकत्र भावनगर तर हज़ार चार सौ पिस्तालीस तरह हज़ार चार सौ पिस्तालीस थरा तर हज़ार बसो थी तरह हज़ार छसो पिलुड़ा तरह हज़ार बसो थी तरह हज़ार सात सौ वाव बज़ार सात सौ थी तरह हज़ार छ सौ एकाणु वाराही तर हजार चार सौ थी तरह हज़ार छ सौ साठ ऊंझा तरह हज़ार चार हज़ार बासठ જસદણ બે હજાર પાંચસોથી ત્રણ હજાર છસો સાઠ રાઘનપુર બે હજાર આઠસો સાઠથી ત્રણ હજાર સાતસો પંચાવન